સુરતમાં આશા વર્કર બહેનો અને આંગણવાડી કર્મચારી બહેનોએ રેલી યોજી વિરોધ પ્રદર્શન કર્યું. આંગણવાડી કર્મચારી સંગઠન દ્વારા સાત માગણી સરકાર સમક્ષ કરવામાં આવી. આશા વર્કર બહેનો દ્વારા 20 માગણીઓ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો, જેમાં મુખ્ય માગણી પગાર વધારા અને અન્ય સરકારી લાભો આપવા બાબત એવી કરાઈ. રક્ષાબંધન પહેલા વિધાનસભા તેમજ સંસદના સત્રમાં આ બાબતે મહિલાઓના હિતમાં નિર્ણય કરાય તેવી માગણી કરવામાં આવી. જો માગણી નહીં સ્વીકારવામાં આવે તો ચોક્કસ મુદતની હડતાળ કરવામાં આવશે.
જી, આપનું નામ?
મારું નામ રેખાબેન શાંતિલાલ પાટીલ છે. ગુજરાત આંગણવાડી કર્મચારીમાં સુરત જિલ્લામાં પ્રમુખ તરીકેની ફરજ બજાવું છું ને આંગણવાડી વર્કર તરીકે કામગીરી નિભાવું છું.
શું મોટી સંખ્યામાં મહિલાઓ અનેકવાર માંગ છતાંય નથી પૂરી થઈ, હવે શું માંગ?
છેલ્લા 2018થી અમે બહુ જ આવેદનપત્રો આપ્યા છે, માંગણી કરી છે સરકાર સામે. આંગણવાડી બહેનોનો, આશા વર્કર બહેનોનો અત્યાર સુધી 2018થી કોઈ જ પગાર વધારો થયો નથી. આ વખતે બહેનોને બહુ જ આશા હતી સંસદ સત્રમાં કે અમારા પગાર વધારો થશે, પણ અત્યાર સુધી કોઈ પગાર વધારો થયો નથી. એના માટે બહેનો બહુ જ રોષે ભરાયેલી છે અને બધી હવે મેદાનમાં ઉતરી આવી છે. આજે બહુ મોટી સંખ્યામાં 1000થી 1200 બહેનો છે, કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાના છે. તો પણ જો અમારી માંગણી ન સ્વીકારાય, આવનાર દિવસોમાં તારીખ 20, 21, 22 તારીખના દિવસે હડતાલ કરવાના છે. તો પણ જો અમારી માંગણી નહીં સ્વીકારાય, ગ્રાહ્ય નહીં રાખવામાં આવે તો બહેનો અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરવાના છે. વારંવાર રજૂઆત કર્યા છતાં પણ બહેનોના આંસુઓ સરકારશ્રીને દેખાતા નથી. જ્યારે કામ હોય, સરકારશ્રી કોઈ પણ યોજના હોય ત્યારે આશા વર્કર બહેનો, આંગણવાડી બહેનો દ્વારા આ યોજનાને સફળતા પ્રાપ્ત કરવામાં આવે છે. એ સફળતાના આધાર પર સરકારશ્રીને અનેક વેળા સારી સારી કંપનીઓમાંથી ઓફર પણ આવે છે કે આ યોજના હજુ સ્ટાર્ટ રહેવા દેજો, પણ અમે આંગણવાડી બહેનોને, આશા વર્કર બહેનોની એ યોજનાનું કોઈ જ મહેનતાણું મળતું નથી, ખાલી કામ કરાવવામાં આવે છે. એના માટે અમારી બહેનો તો બહુ જ રોષે ભરાય છે. હવે જો પગાર વધારો નહીં થાય તો બધી બહેનો અચોક્કસ મુદતની હડતાલ પર જવાના છે.